જય કિસાન ભાઈઓ, આજે જે આપણે તાર ફેન્સિંગની જે વાત કરીએ છીએ સબસિડીમાં, એમાં કઈ રીતનું અને શું શું મળે છે એમાં આપણે આજે એક લાઈવ વિડીયોમાં જોઈએ કે કઈ રીતનું છે એની સિસ્ટમો બધી. આ રીતનો છ બાય ચારનો પોલ આવે છે, નીચેથી જાળી આવે છે આ રીતની. અહીંયા લગભગ બે ફૂટની જાળી છે, એટલે આ રીતની જાળી સાથે આ રીતનું તાર ફેન્સિંગની જે અત્યારે સબસિડીની જે વાત ચાલે છે અને જે આપણે ખેડૂત હેલ્પલાઇનમાં જે મેસેજ બનાવીએ છીએ એના માટે આ એક ખેડૂતે કરેલું તાર ફેન્સિંગનું એક ઉદાહરણ છે. આ રીતનું તાર ફેન્સિંગ થાય છે. તો બધા ભાઈઓને નમ્ર વિનંતી કે ભાઈ આવી સબસિડી જે મળે છે એમનો લાભ લેવા માટે નમ્ર વિનંતી. આપણે જોઈ શકો આ રીતનું તાર ફેન્સિંગ થવાથી નીચેથી કોઈ પણ ભૂંડ કે એવું કોઈ વસ્તુ આવી નથી શકતી, જેથી પાક તમને નુકસાન નહીં કરે. ત્યાર પછી માથેના ત્રણ તાર પોલ જે છે એ ચાર બાય છ બાય ચારનો પોલ છે આ રીતનો. તમામ ભાઈઓને નમ્ર વિનંતી કે આવી જે પણ સરકારી યોજના આવે છે એમનો માત્ર ને માત્ર ફોર્મ ભરીને ખાલી અરજી અને સાથ સહકાર અથવા એમનો સબસિડી મળે તેવી એક નમ્ર વિનંતી કરું છું અને સબસિડીનો બધા ભાઈઓ લાભ લે એવી બધાને આશા રાખું છું. આપણે આ ખેતર જોઈએ કે આખા ખેતરમાં કેટલું મસ્ત રીતે ભાઈઓએ તાર ફેન્સિંગ કર્યું છે.